જય માતાજી બધા ભાઈઓને. ભાઈ આગળ વાત કરી કે ભાઈ 3000 ખુરશીઓ આપણે અહીંયા મૂકી છે અને બધી ખુરશીઓ છે અત્યારે ભરાઈ ગઈ છે. એટલે આનંદ એ વાતનો છે કે આપણું જે સંમેલન છે, દરેક સંમેલન ગમે ત્યાં થયેલું સંમેલન એ સક્સેસ જ ગયું છે. એટલે જીત તો આપણી રતન પર જ થઈ ગયેલી, પણ આપણે બધા સંગઠિત થઈ અને આ લોકશાહીમાં જે આપણી લડત આપીએ છીએ, 7 તારીખે આપણી લડત પૂરી થતી નથી, પણ આપણી જે સંકલન સમિતિ છે એ સતતને એના માર્ગદર્શન નીચે આપણે બધાએ કામ કરતા રહેવાનું છે. આ લોકશાહી છે, આપણે ક્યાંય હવે તલવાર કાઢવાની નથી, કલમનો સમય છે. અને ક્યાંક ક્યાંક આપણને આપણે જે જોયું રાજકોટ કે જે જમીન હતી આપણા ભાઈની, એમને પણ પ્રેશર આવેલ. હવે આવા પ્રેશરથી કાંઈ આપણે ડરવાની જરૂર નથી. કાલે મને 2-4 જણાના મને ફોન આવ્યા. હું પણ અમારા સોડવદર ગામનો સરપંચ છું, ભાજપનો કાર્યકર્તા છું, કે સરપંચશ્રી તમે આમાં કંઈક કરો, આમાં કંઈક કરો, ગામને સમજાવો. એટલે ભાઈ સ્પષ્ટ રીતે કહી દીધું કે ગામને સમજાવવાનું નથી અને મારે સમજવાનું નથી, મારે સમજવાનું નથી અને ગામને સમજાવવાનું નથી અને તમારે ગામમાં આવવાનું નથી. 7 તારીખ પછી તમારે જે કાંઈ કરવાનું હોય ને એ તમારે કરવાનું છે. એટલે આવી કાંઈ ચિંતા કરવાની ન હોય. જ્યાં જવું હોય ત્યાં દિલથી જતું રહેવાનું અને સમાજની સાથે જ રહેવાનું. આપણો જન્મ આપણા સમાજમાં થયો છે.
જ્યારે મૃત્યુ થશે ને ત્યારે સમાજ સાથે આવશે, બીજું કોઈ આવવાનું નથી. સુખ દુઃખમાં આપણો સમાજ જ સાથે રહેશે. અંદરો અંદર ગમે તેટલા મતભેદ હોય મિત્રો, પણ ક્યારેય આપણા ભાઈની સામે આપણે થવાનું નથી. એટલી સમજણ જો આપણામાં આવી જાય ને તો આપણને દુનિયાની કોઈ શક્તિ ક્યારેય હરાવી શકશે નહીં. આ વાત ચોક્કસ છે. અને આપણે બધા જાણીએ જ છીએ કે બને તેટલું આપણે અંદરો અંદરના મતભેદો હોય છે, પણ હવે આ સમય એવો આવ્યો છે કે આપણે અંદરો અંદર ક્યારેય મતભેદ રાખવા જોઈએ નહીં. ઘણીવાર આપણે જોવો ને, આમ બીજાની ઠોકરો નથી ખાધા કરતા ભાઈ, તો લા ભાઈ એક ઠોકર સમાજ મારી દે, આપણો ભાઈ મારી દે તો શું વાંધો છે, આપણો ભાઈ તો છે. આ છે, આ જોવાનું છે આપણે. બાકી ક્ષત્રિય જો કોઈનો ગુલામ ન હોય અને ક્ષત્રિય ખાલી એટલું સમજી જાય ને કે ભાઈ હું કોઈનો ગુલામ ક્યારેય હોઈ ન શકું, ત્યારે આપણને ફરી રાજ્ય કરતા કોઈ રોકી શકશે નહીં. જાજુ ન કહેતા, ખરેખર આપણો જે સંગઠિત થયા છે આપણે રૂપાળાભાઈનો આભાર કે આ રૂપાળાભાઈ છે એણે આ રૂપાળા હોવા છતાં આવી કદરૂપી વાતો કરી અને આપણને બધાને સંગઠિત થવાનો જે મોકો આપ્યો છે. અને ખરેખર મારે એક વાત કહીને હું મારા શબ્દોને વિરામ આપીશ. હવે આ બધા જે ઇતિહાસનો જોકે ખ્યાલ જ નથી, ઇતિહાસ શું છે? ઇતિહાસનું સૂત્ર છે નો ડોક્યુમેન્ટ નો હિસ્ટ્રી. આધાર અને પુરાવા વગર ઇતિહાસ લખી શકાય નહીં, ઇતિહાસ બોલી શકાય નહીં. બાકી જે બોલે છે ને એને દંતકથાઓ કહેવામાં આવે છે. અને ઇતિહાસ તો ક્ષત્રિયોના જ ઇતિહાસ છે. મિત્રો, આ બધા જે બોલે છે ને દંતકથાઓ છે. શિક્ષક હતા, અનુભવી છે એમ ઇતિહાસ બોલી ન શકાય, લખી ન શકાય. આધાર અને પુરાવા વગરનો ઇતિહાસને દંતકથા કહેવામાં આવે છે ને આ બધા જે બોલે છે એ દંતકથા બોલે છે. ખરેખર ક્ષત્રિયના ઇતિહાસને તો દબાવી દેવામાં આવ્યો છે, ક્ષત્રિયોના ઇતિહાસને દબાવી દેવામાં આવ્યો છે. બાકી ઇતિહાસ ક્ષત્રિયોના જ લખાયેલા છે. એટલે ખોટી આવી જે કંઈ બીજી ભ્રામક વાતો છે એનાથી ક્યાંય ગભરાવાનું નથી. 7 તારીખે આપણે બધા દ્રઢતાથી વોટિંગ કરીશું અને આપણી જે લડત છે એને આપણે આગળ ધપાવીશું. બસ, અસ્તુ, જય માતાજી, જય ભવાની.
આભાર વિજયસિંહ. એમણે સરસ મજાની વાત કરી છે, ગહન વાતો ઘણી બધી કરી છે.